જય ગુરુદેવ. હું Rajnikant Raval આપની સમક્ષ પ્રસ્તુત કરું છું પૂજ્ય સ્વામી શ્રી ચિદાનંદજી મહારાજ દ્વારા ઉદ્બોધિત અને સુશ્રી મીરાબેન ભટ્ટ દ્વારા ભાવાનુવાદિત પુસ્તક નિત્ય સ્વાધ્યાયમાંથી પૂજ્ય સ્વામીજીની જ્ઞાનકણિકા. આજના વાર્તાલાપનું શીર્ષક છે કર્મોનું દિવ્ય પૂજામાં રૂપાંતર.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે શિવાનંદાય.
પૂજ્ય સ્વામી શ્રી શિવાનંદજી મહારાજે સંસારમાં વ્યસ્ત રહેતા માણસો માટે માનસિક સાધના સૂચવી છે. દર બે કલાકે એક બે ક્ષણ માટે આંખો બંધ કરો અને તમારું કામ કરતા કરતા પ્રભુના દિવ્ય ગુણોનું ચિંતન કરતા નામ સ્મરણ કરો. કોઈ પણ મંત્રનો મનોમન જાપ કરો. તમારા જપ, કીર્તન, ધ્યાન મનોમન જ કરો. બહારથી સતત કામે લાગેલા રહી ભીતરથી અખંડ જાપ ચાલુ રાખો. પહેલા સાત્વિક વિચાર સેવો, પછી સાત્વિક ભાવ કેળવો. તમારો દેહ એ પ્રભુનું હરતું ફરતું મંદિર છે એમ સમજો. તમારું કાર્યક્ષેત્ર એક મોટું દેવાલય અથવા તો વૃંદાવન સમજો. પછી હરવા ફરવા, ખાવા પીવાની, જોવાની, સાંભળવાની, વાંચવાની કે શ્વાસ લેવાની પ્રત્યેક કૃતિ પ્રભુ ચરણે ધરાયેલો પ્રસાદ સમજો. અખંડ નામ સ્મરણને પ્રતાપે કલ્પના ભાવના બને છે અને પછી તમારી સમગ્ર સાધના નિર્વિઘ્નપણે આગળ ધપતી રહે છે. અહીં હું ત્રણ મુદ્દા પર તમારા સૌનું ધ્યાન ખેંચવા માંગુ છું.
એક, તમામ કર્મોનું દિવ્ય ઉપાસનામાં રૂપાંતર. કોઈ પણ કામ શરૂ કરો તે પહેલાં અનુભવવાનો પ્રયત્ન કરો કે સર્વવ્યાપી પ્રભુના વિરાટ સ્વરૂપનું તમે ભવ્ય પૂજન કરી રહ્યા છો. બીજી વાત, કર્તૃત્વ ભાવનાનો નિષેધ. કામ કરતા કરતા તમે માત્ર સાધન છો એમ અનુભવવાનો સતત પ્રયત્ન કરો અને તમારામાં ઈશ્વરની સર્વવ્યાપી શક્તિ કામ કરી રહી છે તેવું માનો. કર્તા ભાવને સાવ તિલાંજલિ આપો અને અત્યંત નિરપેક્ષ ભાવે પ્રભુ ચરણોમાં ધરાતા પ્રસાદની જેમ કર્મ કરો. ત્રીજી વાત, કૃષ્ણાર્પણ રૂપ પ્રસાદ. કર્મો જ્યારે પૂરા થાય ત્યારે પ્રભુને પ્રસાદ ધરતા હો એ રીતે પૂરા કરો. તમારું છેલ્લું કાર્ય પૂરા હૃદયપૂર્વક પ્રભુ ચરણે ધરતા કહો કે કૃષ્ણાર્પણમ અસ્તુ. આમ પ્રત્યેક ચીજ પ્રભુ ઉપાસના બની જશે અને પ્રત્યેક કર્મમાં ભાવના રેડાઈને એ દિવ્ય પૂજામાં રૂપાંતરિત થશે. વર્તમાન યુગમાં માણસે ભાવને પકડવો પડશે. આ રીતે આખું જીવન પ્રભુની સતત ઉપાસના બની રહેશે. આમ સ્થૂળ ભૌતિક કાર્યને બદલે એમાં જો આત્મા રેડાઈને ભાવનાપૂર્વક કર્મ બની જશે તો ગમે તેવા સંજોગોમાં પણ તમારા તમામ કાર્ય એ અખંડ સાધના બની જશે. પછી તમે પ્રત્યેક સ્થળે ઈશ્વરને હાજરા હજૂર અનુભવવા માંડશો. અસ્તુ. જય ગુરુદેવ.
ॐ નમો ભગવતે વાસુદેવાય. ॐ નમો ભગવતે શિવાનંદાય.